ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મોદી સરકારનું વચગાળાનું બજેટ રજૂ કરશે. એવું માનવામાં આવી રહ્યું છે કે આ બજેટમાં કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સરકારના જૂના ટેક્સ સિસ્ટમ હેઠળ ટેક્સમાં છૂટ આપી શકાશે. તો આ મુક્તિ જૂની કર પ્રણાલી હેઠળ અનુમતિ પાત્ર લઘુત્તમ સ્તર હોઈ શકે છે. તો એક મીડિયા report મુજબ આ મામલા સાથે સંકળાયેલા વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે આગામી બજેટમાં કેટલીક વધારાની કર મુક્તિ અને ફક્ત જૂના આવકવેરા શાસન માટે અન્ય લઘુત્તમ સ્તરે જ આપી શકાય છે. તો નવા પગલાઓમાં મહિલાઓ અને ખેડૂતો માટે આવકવેરા મુક્તિના દરને લગભગ સાત લાખ રૂપિયા સુધી વિસ્તરણની જાહેરાત કરવામાં આવી શકે છે.